તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ VR ક્રિએશનમાં. તમારા માટે જોરદાર ધમાકેદાર ચેલેન્જ લઈને આવી ગયો. આજે અમે ચેલેન્જ કરવાના છીએ જોલો ચીપ ચેલેન્જ. તમે બહુ નામ સાંભળ્યું છે જોલો ચીપ. તો આપણે ફ્લિપકાર્ટમાંથી ઓર્ડર કરી નાખીએ. ત્યાં તો તમને બતાવી દઉં, આનું આપણે કંઈ કામ નથી, ફેંકી દેવી. તો આ છે ડેડલી જોલો ચીપ. તો ચાલો આનું અનબોક્સિંગ કરીએ અને તમને રિવ્યૂ આપી અને આને ખાઈને આપણે ચેક કરવાના છે. આ આ જોલો ચીપ ઉપર તો પાંચ પાંચ હજારની શરત લાગી. તો ચાલો પહેલાં તો આપણે આનું અનબોક્સિંગ કરી નાખીએ. સીલ છે, આ સીલને આપણે ખોલી લેવી. અહીંયા લખ્યું જોલો ચીપ લાસ્ટ ચીપ. જો તમે ખોપરી જેવું તો આની ઉપર નિશાન બનાવેલું ઓલા, કેટલી ખતરનાક ચીપ હશે. આપણે ખોલવી એટલે આની અંદર તમે જુઓ, can you handle this deadly chip? શું તમે આ ખતરનાક ચીપને સહન કરી શકો છો? જી હા. ચાલો અહીંયા આવી જાઓ. વોટ ટુ એક્સપેક્ટ, તમે શું તમારી ઈચ્છા કહી દો તમારી. આ ખાધા પછી આ લોકો એવું કહે કે થોડોક ટાઈમ માટે તમારો અવાજ વયો જશે, આવ ગાયબ થઈ જશે. માઉથ ઓન ફાયર, મોઢામાંથી ધુવાડા, આગ નીકળશે અને આંખોમાંથી આંસુ નીકળશે. R I P, rest and peace. <laughs> આની અંદરથી એક આવી ચીપ નીકળે છે, ખાલી એક જ ચીપ નીકળે. આવા આ છે ને એક ચીપ અઢીસો રૂપિયાની, બસો ઓગણપચાસ રૂપિયાની. આની અંદર દુનિયાનું સૌથી ખતરનાક તીખામાં તીખું મરચું કેરોલિના રીપરથી આ ચીપ બનાવવામાં આવે છે. તો વિચારી લો કેટલી તીખી હશે. તો આપણે ટ્રાય કરી. હું તો નથી ટ્રાય કરવાનો, પણ મારે આના માટે એક વ્યક્તિ કોઈ તો જીનિયર મારે પાંચ પાંચ હજારની બેટ લાગી, શરત લાગી. આ વ્યક્તિને આપણે ખવડાવવાની કે એ લોકો એવું કહે કે જે અમારે અહીંયા કણે એક આવવાના છે ચેલેન્જમાં, તમને બતાવું, મળાવું એમની જોડે. એ એમ કહે કે આ જે જોલો ચીપ બને ને કેરોલિના રીપરથી, એવા મરચાને તો હું આમ લુખું ખાઈ જાઉં. તો જોવી, આપણને કાંઈ ખબર નથી કે શું થવાનું છે. એની લાસ્ટ વર્ડ, તમારો કંઈ છેલ્લો શબ્દ છે? ચાલો તારે હવે બોક્સમાં બહુ આપણે વધારે ઉતરવું નથી. એમઆરપી બસો ઓગણપચાસ રૂપિયા નહીં, તમે ક્યારે ઘરે ટ્રાય ન કરતા, તમારા માટે એમાં સીધ ટ્રાય કરવા માટે. તો ખોટી બકવાસ કર્યા વગર વિડીયોને ચાલુ કરી દઈએ. ચાલો, તો આની જ સાથે આપણે આપણા ચેલેન્જની શરૂઆત કરવી છે. તો પાર્ટિસિપેટ કરવાના છે ચેલેન્જ વિડીયોની અંદર આપણા દોલભા પોતે. આ એ મર્દ માણસ જે એમ કહે કે આ જોલો ચીપ ખાધા પછી મારે નથી કોણ ખાવો, નથી આઈસ્ક્રીમ ખાવો કે નથી દૂધ પીવું, કઈ વસ્તુ એવી નથી કે મારે ખાવી પીવી પડે, એમ નામ ઝીલી લેશે. એમનું એવું કેવું હોય કે કેરોલિના રીપર નામનું મરચું એ લોકો ખાઈ જાય. તો આપણે ટેસ્ટ કરવાના છે કે ચીપ ખાધા પછી કેવો કેમનો એક્સપિરિયન્સ છે. તો વધારે સમય આપણે ગવાવો નથી અને ચાલુ કરી દેવી. આનું ફરી એકવાર અનબોક્સિંગ કરી લઈએ. જેમ હમણાં તમને દેખાડ્યું એ રીતના ખાલી સિંગલ એક પીસ આવે આમાં. બોક્સની આપણે બહુ ખાસ તો જરૂર નથી, પણ આ કાઢવા માટે ઉપયોગ કરી લઈએ. પકડો દોસ્તો, હેન્ડલ વિથ કેર, થોડુંક જાળવી જાળવી આનું અનબોક્સિંગ કરવું, કારણ કે આંખમાં ઉડે તો થોડોક પ્રોબ્લેમ થઈ જાય એવું કંપની વાળા કહે છે, આપણને કંઈ ફેર પડતો નથી.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
આ વિડીયોનો મુખ્ય ઉદ્દેશ્ય દોલભા કેટલું તીખું ખાઈ શકે એ જ છે, પરંતુ તમારે જો ચેલેન્જ લેવી હોય દોલભા સાથે તો સુરેન્દ્રનગર જિલ્લામાંથી કોઈ પણ તમે આવી શકો તીખું ખાવાવાળાને લઈને અને ચેલેન્જ કરી શકો દોલભા સાથે.
આ જોવો તમે, આની અંદર ખાલી એક સિંગલ પીસ નીકળ્યો હોય, જેના નાના નાના ટુકડા થઈ ગયા. એને આપણે આ જ બોક્સમાં કાઢી લેવી અને આ મસાલા શીખીએ બધું દોલભા કરી ખાઈ જવાનું. દોલભા કરી દો ચાલુ, અને તમારો એક્સપિરિયન્સ અમારી જનતા સામે રાખો. એકવાર બધું મૂકી જ દો ચાલો.
अभी मजा आएगा ना भिड़ो।
જો મસાલો ટપકાઈ નાખો. હવે તો ટાઈમર ચાલુ કરી નાખ્યું. પાંચ મિનિટ આપણે જોવાનું છે, પાંચ થી દસ મિનિટ કે કઈ ચહેરાના હાવભાવ આવે. અને જો હાવભાવ ન આવે તો આ તો તમે જોયું જોલો ચીપ તમારે સામે ખવડાવી છે. તો આજે ઇન્સ્ટા વાળા યુટ્યુબ વાળા જે રમાડે છે ને એ બધા રમાડે છે, બરોબર? એ સમજી લેજો. આવો વીસ સેકન્ડ
ये मर्द का कभी दर्द नहीं होता है।
નો એની રિએક્શન. અને તમે ચહેરાના એકવાર હાવભાવ જોઈ લો. આ તીખી તો છે, એમાં ના ન પડાય, થોડાક થોડાક ઝરમર ઝરમર આંસુ પણ આવી શકે. તો આપણે દોલભા પાસેથી રિવ્યુ લઈ એકવાર રિવ્યુ દો પબ્લિકને કેટલીક આમ તીખી કહેવાય કે ન કહેવાય?
અમે ટકે ટકે આવું ખાવી, અમે ટકે ટકે આવું ખાવી.
કહેવાય.
શાબાશ.
દોલભાનું એવું કેવું હે કે અમે ટકે ટકે આવું ખાઈએ, બરોબર? એમના તીખું નથી લાગ્યું એવું કહેવામાં આવે. બે મિનિટ ને પાંત્રીસ સેકન્ડ થઈ, પાંચ મિનિટ સુધી રાહ જોઈ કે ચહેરાના હાવભાવમાં કેટલો ફેર પડે. ડેડલી ચીપ, આવી ચીપ, ઓલી ચીપ, એવું તો મને કઈ હજુ દેખાણું નથી, બરોબર?
એવું તો ધીરે ધીરે
થોડાક સ્ટ્રોંગ તો હોય જ તે ને. તમારે ખાવું છે ને?
એટલે સ્ટ્રોંગ છે એમાં ના નહીં, કોના માટે જે બરફી બુખાડીને શાકને લઈ લેતા હોય ને.
હા, અમારી માટે.
મારા જેવો પડી જાય,
અમે જેવો પડી જાય ને, અમારે જેવો પડી જાય એમ.
એક વસ્તુ વિચારી લો, આપણે તો ખાઈ જ નહીં શકતા, પણ જે
તમારે જે આપણે જે આમાં હા એ
એમ નહીં,
વ્યક્તિ આટલું તીખું ખાઈએ કે એનું જે જેન્યુઅન રિવ્યુ જોવા જાય તો તીખી તો કહેવાય.
હવે તો જો.
આપણે ખાવી આટલું તીખું ખાધું હોય ને તો એમને માવો ખાવો હોય. રો બે મિનિટ રો, આ ગુજરાતના વાંધો થા મસાલા મસાલા મસાલા. ચાર મિનિટ ચોત્રીસ સેકન્ડ, પાંચ મિનિટનો ટાઈમ થવા આવ્યો હોય. પાંચ મિનિટ પછી એ તો ના પડે કે આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ કઈ વસ્તુ ખાવી નથી, પણ આપણે દઈ દઈશું.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. પાંચ મિનિટ પૂરી. ઓડિયન્સ દેખાડજો, ઓડિયન્સ. હા દોલભા, વાહ. એકવાર એકવાર ચહેરા હાવ હાવ છે, ચશ્મા કાઢી દેખાડજો. દોલભા ફૂલ તીખું ખાઈ શકે એટલે એમને ખાધી છે. તમે કોઈ દી કોઈ ઘરે ટ્રાય કરતા નહીં. તમારા માટે અમે બેઠા આવા ચેલેન્જ વિડીયો કરવા માટે. તો જય હિન્દ, જય ભારત. આ દોલભા મને કંઈક કહેવા માંગે છે, તો દોલભા શું કહો, બોલો.
પૈસા નથી જોતા, બધી બધાને સોડા પાઈ દે.
દોલભા એમ કહે કે મારે તારા પૈસા નથી જોતવા, તું બધાને સોડા પી દે. કઈ વાંધો નહીં, હાલો આપણે બધાને સોડા પી દઈએ, બરોબર? પૈસાનું કેન્સલ, મારે રાહત ને.